અને ઓલો જાડિયો દેવલ, હે ઈ જાડિયાને કે આ જન્મમાં તો તું ભોગવેશ, પણ હું તને કહું છું તારું તો માતાજીમાં મેલડી તારું ક્યાંય હારું ન કરે. તું મને ફોન કરીને એમ કહેતો તો કીર્તિબેન મારે તમારી સાથે બધી વાતચીત કરવી છે, મારે આમ. એટલે મને એવું લાગે છે કે આ બધાય ખરીદાઈ ગયા. પેલા આગલા દી આમ બોલે ને બીજે દી આમ બોલે, ઈ શબ્દ તમારા નથી. મને તમારાથી કોઈ જ તકલીફ નથી. તમે ખરીદાઈ જાઓ, આખે આખા વેકાઈ જાઓ, બધું જ.
અને બીજી વાત એ કે કીર્તિ પટેલે જે મારો વિડીયો નાખ્યો હોય ફોટો આમ યુઝ કરીને કે આ ખરીદી લીધો હોય, તો બધાને કહેવાનું હોય કે અત્યારે મારે 1-2 મહિનાનો છે ને આરામ છે, પગમાં લિગામેન્ટમાં પ્રોબ્લેમ આવ્યો છે ને એના માટે ઓપરેશન છે અને એનો બધો ખર્ચો ખજૂરભાઈ જ આપવાના છે. અને જે મારું શરીરનું જે ઓપરેશન કરાવ્યું હતું એ પણ એના પૈસા પણ હે ને ખજૂરભાઈ જ આપ્યા છે, બરાબર. અને ખજૂરભાઈ છે ને મને નાનો ભાઈ જ માન્યો છે અને હું છું એનો નાનો ભાઈ, અને મને ખરીદી નથી લીધો, બરાબર. અને આ વાતથી એક વાત સાબિત થાય છે કે હવે બધા સબૂત એની પાસે ગમે કાંઈ હતા એ પૂરા થઈ ગયા છે, હવે કારમી હાર થઈ ગઈ છે. એટલે અને હું પાછો હે ને લીગલ એક્શન લેવાનો હોય આ વાત પર, બરાબર. મારો ફોટો ખોટો યુઝ કરીને અને લોકોને ગુમરાહ કરે આમાં. હું ખજૂરભાઈની ટીમમાં જ છું અત્યારે, મને 1-2 મહિનાનો આરામ કરવાનો કીધો છે, એટલે ખોટો લોકોને ગુમરાહ કરવાનું રહેવા દો. હું ખજૂરભાઈની ટીમમાં જ છું.
એટલું બધું બોલતી હોય, હે ખોટી હોત તો મને જવાબ આપ્યો હોત. જવાબ તો આપવો જ પડશે. હા, જવાબ તો આપવો જ પડશે. અને મને નહીં ને તો હું કહું ન્યાય આપવો પડશે. એટલે ટેન્શન ના લેતા, બરાબર? કે મને શોખ થતો હશે? હે, હું શું કામ આટલું બધું બોલું છું? મારા માટે? મારા માટે બોલું છું? ના, હું આપણા બધાય માટે બોલું છું કે બધાની જ આંખ ખુલવી જોઈએ. અને આજે સેવા કરવી કોઈ પાપ નથી. સેવા કરવી કોઈ બે ગરીબનું સારું થતું હોય એ ખૂબ જ મોટું પુણ્યનું કામ છે. સેવા કરવી એ ખૂબ જ પુણ્યનું કામ છે. પણ જેટલા લોકો સમજે છે, ભણેલા છે, જે જાણે છે, એ લોકોની આખી જ મારી વાત ગળે ઉતરી ગઈ છે, બરાબર? આખી ફાઇલ રેડી કરી છે, આખી ફાઇલ, બરાબર? આજે પોતાનો ટ્રસ્ટ ખોલીને, ટ્રસ્ટનું અકાઉન્ટ બનાવીને એના ગ્રુપમાં જેટલા પણ લોકો છે ને, મારી પાસે નામ આવ્યા છે, અલગ અલગના અકાઉન્ટમાં પૈસાનું ટ્રાન્ઝેક્શન. આવું કેમ? શું કામ તમારે બીજાના અકાઉન્ટમાં પૈસા લેવા પડે? જેટલા જેટલાના અકાઉન્ટમાં પૈસા લીધા છે ને એ બધાને રેડી રહેવાનું છે. આજે મેં ખાલી નાનો એવો પુરાવો મૂક્યો, કેમ કે એ બધા પુરાવા ન મૂકી શકાય, અંદર ઘણા બધાના અકાઉન્ટ નંબર પણ હોય, બધું જ બરાબર. એટલે એ જે લીગલ પ્રોસેસ છે ને એ પબ્લિકને ખબર પડશે ત્યારે પડશે. પણ હું જો સત્ય હોય, સત્ય પુરાવા હોય તો જ આટલું બધું બોલું. હવે તો તમને ખબર પડવી જોઈએ. હે, આજે હું એમ કહું કે ફલાણા ભાઈ આમ દાન ચોરી કરી, ફલાણું કર્યું, તો આ માણસે આટલું બધું એને પટેલોએ દાન આપ્યું તો એને કહેવામાં વાંધો શું છે? હે, વિસનગર જોડે વસઈનું ડાભલા ગામ, વિસનગર જોડે વસઈનું ડાભલા ગામ, ઈ ડાભલા ગામે કેટલું દાન આપ્યું? ઈ ડાભલા ગામે કેટલા બધા ઘરનું દાન આપ્યું. અને છતાં પણ આપણી પાસે પુરાવા છે દાન આપ્યું એના તે વ્યક્તિ દીઠ. એવું નહીં માનતા કે અમેરિકાથી પણ લોકો નહીં આવે સપોર્ટમાં, અમેરિકાથી પણ આવશે, બધા બોલશે. હવે તમે સમજો કે તમને કોકે દાન આપ્યું હોય, એક આખા ગ્રુપે થઈને તમને 7 લાખ ડોલરનું, 7-7 લાખ ડોલરનું દાન આપ્યું હોય, હે, એક એક મિલિયન ડોલરનું દાન આપ્યું હોય, અને તમે પછી દાન લીધા પછી તમે કોઈ દી વ્યક્તિઓને બ્લોક કરો? તમે એ લોકોને બ્લોક કરી દ્યો? ન કરે કોઈ. જે માણસે મોટું મન રાખીને, મોટા દિલ રાખીને આટલું બધું ફંડ આપ્યું હોય ને છેલ્લે તમે એમને શું આપ્યું? ફંડ લઈને બ્લોક કરી દીધા, સંબંધ કટ. વાહ ભાઈ વાહ. તો આ તો એ જ થયું, તમે ફંડ લેવા બારામાં જ તમે સંબંધ રાખ્યા હતા, ફંડ લઈને બ્લોક કરી દીધા. બ્લોક કરી દેવા પડે તમારે બધાને. હે, આટલા આટલા દિવસથી હું ખાલી એટલું જ કહેવા માંગુ અને અમુક અમુક ઓલા બચ્ચનના ઘરે જાશે ને ઓલા શું કહેવાય ગબ્બરના ઘરે જાશે ને ઓલા બોલા ફલાણાના ઘરે જાશે ને, પણ મારી ઈ મેટર છે જ નહીં. ઈ કદાચ પગાર પહેલા ન દીધો હોય ને હવે દીધો હોય, હે, અને ઈ લોકોની જુબાની ફરી ગઈ હોય તો મને એમાં તકલીફ નથી. મેન પોઈન્ટની જ વાત કરવાની, મેન પોઈન્ટની જ વાત કરવાની કે તમે દાન લીધા પછી તમે એમ કહો કે એમ કેમ કહો છો કે હું મારે 99% વાપરું? શું કામ પબ્લિક ત્યાં વસ્તુ છુપાવો છો કે આટલા કરોડોનું દાન આવ્યું? શું કામ છુપાવવું પડે? એકવાર આટલું બધું દાન કોઈ પણ માણસ આપતા હોય તો તમે એકવાર પણ ના બોલી શકો કે ભાઈ પટેલ સમાજે કરોડો રૂપિયાનું દાન આપ્યું અને હું નિમિત્ત બન્યો, ગરીબોના કામ થયા, પણ એકવાર ના બોલ્યો, એક વાર નહીં. એટલે જેને મગજમાં વેમ હોય એ કાઢી નાખજો, બરાબર? પુરાવા છે, બધું રેડી થઈ ગયું છે, અને જે વસ્તુ કરવાની છે ને એ જાહેરમાં કહીને કઈ મતલબ નથી. એના માટે જે કરવું પડે ને એ જ કરવું પડે, બોલીને ન થાય. હા, બોલીને ન થાય એ વસ્તુ. અને જેટલા જેટલા
એની કીર્તિ, તને મારી ખુલ્લી ચેલેન્જ છે કે એમ નહીં સમજતી કે ખજૂરભાઈ કોઈ સપોર્ટમાં નથી, આખું ગાંડીગીર સપોર્ટમાં છે, સમજી?
મારા માટે વિડીયો બનાવ્યા છે એનો કોઈ ફોલ્ટ નથી, પણ આને એને મારે આજે એક સવાલ પૂછવો છે કે હું સાચી પડું કે આટલા આટલા કરોડો રૂપિયાનું દાન લીધું અને નામ આનું જોઈડું, બરાબર? ઈ વાતમાં હું ખરી ઉતરું તો મારું ચપલું મોઢામાં લઈને માફી માંગશો? જેટલા વિડીયો બનાવો એ બધા ચેલેન્જ આપો, ચેલેન્જ. અને જો હું ખોટી પડું ને તો તમારા ચંપલા લઈને માંગીશો મોઢામાં માફીઓ, એટલું યાદ રાખજો. એટલે મારા ચપ્પલ લેવાની તૈયારી રાખજો મોઢામાં. બાકી હું કહીશ કે આ તમે ખદડાઈ કરી ગયા. એક કોઈ વ્યક્તિ સત્યની લડાઈ લડતું હોય ને એને તમે પાડવા માટે આવા વિડીયો બનાવ્યા, પણ મારો ડર ના રાખતા, ઉપરવાળા માતાજીનો ડર રાખજો, ભગવાનનો ડર રાખજો, અને મારું ચપ્પલ મોઢામાં લેવાની તૈયારી રાખજો. અને હું જો ખોટી પડું તો તમારા ચપલા મોઢામાં લેવાની તૈયારી મારી છે ઓ ભાઈ, પણ તમે તમારી તૈયારી રાખજો. હા, હવે માની લ્યો કે હાલો ભાઈ, આમ આપણે માની કે ભંગારભાઈએ 345 ઘર બનાવ્યા, માની લઈએ હાલો, તો 345 ઘરનો ટેક્સ ભર્યો તો 34 કરોડ 50 લાખનો તમે ટેક્સ ભર્યો તો ઈ ટેક્સ ભર્યા પછી તમે આટલી બધું વાપરી શકો, તો તમારી પાસે એટલા રૂપિયા કેસ આવ્યા ક્યાંથી?
એટલા બધા રૂપિયા તમારી પાસે કેસ આવ્યા ક્યાંથી છે? એનો જવાબ તો જ્યાંથી કેસ આવ્યા હોય ને એના વખાણ કરવા જોઈએ, એનું બોલવું જોઈએ. તમે ક્યાં પૈસા વાપરા ને એ હકદાર છે હિસાબ માંગવા માટે, અને હિસાબ માંગશે અને હિસાબ રેડી રાખજો હવે. અને હિસાબ તો જોશે જોશે ને જોશે. શું હિસાબ તો જોશે. અને આટલો બધો હાચીનો હોય તમારો ભગવાન તો તમારા ભગવાનને કયો. હું તો ખુલ્લે આમ બોલી છું કે તમારા ભગવાન એ તમે કયો ને એ ભંગારને તો મેં મારેલો. આનું એટલું બધું સ્વાભિમાન એને વાલું હોત ને, એને પોતાનું સ્વાભિમાન વાલું હોત ને તો આવ્યો હોત માર્કેટમાં. આજે હું ખોટા ખોટા કોકને એમ કોક મેં આને માર્યો તો સી જવાબ ન દે? એ એવું કે મારાને જવાબ નથી. એટલે તું જવાબ દે, હું તને બધા જવાબ આપું, યાદ અપાવું, તારીખ શીખ્યા યાદ અપાવું, મેં તને ક્યાં માર્યો તો યાદ અપાવું, કયા દિવસે મેં કામ છોડ્યું તું. એટલે તે 34 કરોડ 50 લાખનો ટેક્સ ભર્યો તો નહીં તો ઈ રોકડા પૈસા તને આપ્યા કોને દાનમાં? કેમ તું એ લોકોનો ન બોલ્યો? મારો સવાલ જ ઈ છે. અને આજે મીડિયા ચૂપ કેમ છે ને ઈ તો મારો રામ જાણે. હે મીડિયા આજે સત્યનો સાથ દેનારી મીડિયા, હે આજે ક્યાં છે ઈ મીડિયા? શું કામ તમે મૌન છો? મોટી મોટી મીડિયા ચેનલ કેમ તમે લોકો મૌન છો? બેસાડ દો મને ડિબેટમાં, હું પુરાવા લઈને બેસું, આખી ફાઇલ લઈને બેસું અને એને બેસાડો. કેમ તમારો ઈ ભગવાન મારા માટે ભંગાર, ઈ કેમ ઈ ભંગાર નથી આવતો? અને શું કામ બીજા પેઢીઓને ઊભા કરે છે કીર્તિ પટેલને જવાબ આપવા માટે? હે મેં પુરાવા માંગ્યા કે તું બચ્ચનને પગાર દેતો તો, તું ઓલા ડેવિલને પગાર દેતો તો, મેં પુરાવા માંગ્યા. હું જે બોલી છું મારી પાસેથી પેઢિયા વાવ્યા હતા વાત લઈને, મેં વાત રાખી. તે પગાર દીધો હોય તોય ભલે, ન દીધો હોય તોય ભલે. અને બેનું દીકરીઓને ખોટું કર્યું તો હો દાન છે. હે ઈ તો 100% છે. મેન પ્રૂફ હું છું એમાં. બધી ડોસી દાણા નો દેવો, ક્યારેક મારે ખાવો પડે, હા પાટાય ખાવા પડે મારા વટથી. હું સ્વાભિમાની છું. અને હજુ પણ એમ કહેતા હોય ને કે આ સાચો, તો એટલો બધો સાચો હોય, એને કોઈ મેટરની ખબર નથી, એને કોઈ મારાથી ફેર નથી પડતો, તો તમને કીધું ને જાઓ ગમન સાંતલને ફોન કરો, દેવાયત ખવડને કરો ફોન, પૂછી જોવો કેટલા રૂપિયાની ઓફર કરે છે.
હા, બહુ પૈસાનું દાન આવી ગયું, એટલી બધી ઓફરો કરવાનું. હા, લીચ છૂટો છું. અને હું અમુક અમુક એમ કે છે કે તમે સંડાસ બાથરૂમ તો બંધ સમજો ભાઈ, અમે સેવાય કરીશું અને બધુંય કરીશું, પણ આના જેમ એવું તો નહીં જ બોલીએ કે હા મારાથી થતી હશે, મને જેટલી થતી હશે મારી કેપેસિટી પ્રમાણે હું તો વાપરું છું ને હજુ વાપરીશ પણ, બરાબર. મેં કંઈ બતાવ્યું નથી હજુ સુધીમાં. એવી ઘણી બેન દીકરીઓના કેસય લડી છું ને વકીલોની ફી આપી છે, સબૂતી છે. વરા વરા દિવસ મારા ખર્ચે લડી છું બેનો દીકરીઓ માટે. અમે ક્યાંય જતા એવું નથી. હા, અડધી રાત્રે જ્યાં કોઈ પણ જગ્યાએ પ્રોબ્લેમ હોય ને એવી મેટર, અડધી રાત્રે બેનો દીકરીઓ પાસે હું ગયેલી છું મારા ખર્ચે. અમે કોઈ દિવસ જતા એવું નથી. ઘણી એવી દીકરીઓને મારા ઘરે લાવીને મેં રાખી છે. એ સેવા નથી? હું બેનો દીકરીઓ માટે લડું અને ન્યાય અપાવડાવું છું, શું એ એક સેવા નથી? હું લોકોની દુશ્મની ઓરીને લોકો માટે લડું છું, બોલું છું અને એ લોકોને દુશ્મનને મારી દુશ્મન બનાવું છું, શું એ સેવા નથી? શું પૈસાથી જ સેવા થાય? મારી કેપેસિટી હશે એટલી સેવા તો કરીશ. અને લખી રાખજો, બહુ જલ્દી અમારે જેટલા જેટલા લોકો એને દાન આપ્યું ને એ તો બધા બિચારા પસ્તાય જ છે કે ખોટા વ્યક્તિના હાથમાં દાન આપ્યું. અને એમ જો પ્રૂફ જ નહીં, સમય આવતા ટોટલી વ્યક્તિઓ તારી સામે ઊભા હશે, ટોટલી વ્યક્તિ પણ સામે ઊભા હશે. તને કીધું તું ને તારી પાસે પેદડા છે, હે, અમારી પાસે રાજા રેડી છે ને બધા રેડી છે. એટલે તારા જેટલા હોય ને એટલા તું લેતો આવજે, પણ તારે પબ્લિકની સામે કબૂલવું પડશે કે મને અમેરિકાથી અહીંયાથી બધી જગ્યાએથી ખૂબ જ ફંડ આવ્યું. હે, કેટલા રૂપિયાનું ફંડ આવ્યું? કરોડોમાં. કેટલા કરોડ? કેટલા કરોડ? 15 થી 17 કરોડ, જેનો હિસાબ તારે આપવાનો છે. હું તો ખાલી એક જ જગ્યાનું કહું છું, આટલું બીજી બધી જગ્યાનું તો બાકી છે. હું ખાલી ખાલી બે જ ગ્રુપની વાત કરું છું, બે ગ્રુપે થઈને આટલું દાન આપ્યું, બીજું બધું તો બાકી છે. તો આ વ્યક્તિ મહાન બને અને પાછો કે હું મારી કમાણીમાંથી 99% વાપરું. તું તારી કમાણીમાંથી 99% નહીં, 1% નથી વાપરતો. શું તું તારી કમાણીમાંથી 1% નથી વાપરતો? આજે કોઈ પણ સેવા કરતું હોય ને એને શરમ શેની આવે બોલવામાં કે મને ફંડ આવે છે?
તારા જેટલો હલકો ને નીચ માણસ તો આ દુનિયામાં જોયો નથી કે આજે એને એટલું બોલતા દાન લેવામાં શરમ ન આવી, એને બધે દાન માંગવામાં શરમ ન આવી, દાન લેવામાં શરમ ન આવી, પણ પબ્લિકને કહેતા શરમ આવી એને કે મને ફંડ આવે છે. પણ હવે મેં તને કીધું તું ને, તારા પાપના ગળા ભરાઈ ગયા છે, બરાબર? અને હવે શું સ્ટેપ લેવાના છે ને ઈ મારે તને નથી પૂછવાનું ને દુનિયાને નથી પૂછવાનું. હા હા, એટલા સમજી જજે. હવે નેક્સ્ટ સ્ટેપ, બરાબર? મારા બેટો એટલું ના કહી શક્યો કે મને પટેલ સમાજે સારું એવું ફંડ આપ્યું, હું ખાલી નિમિત્ત બન્યો, બાકી તે એમાંથી રૂપિયા વાપરા નથી, આશ્રમના નામે લઈ લીધા. ઉલાકણે જ્યાં તું નિરાધાર લોકો માટે બનાવવાનો હતો ને ત્યાં તે તારું ફાર્મ બનાવ્યું, ગૌચરની જગ્યા વાળી લીધી હતી ગૌચરની. અને કાલે મેં પ્રૂફ મૂક્યા હતા, એના ઉપર ડાગલા મૂકી દીધા. આખી કહું છું ફાઇલો રેડી છે. ક્યાં ક્યાં બારડોલીમાં તે હવાલા લીધા, કેટલા લાખોના હવાલા આવ્યા, કોના નામે હવાલા આવ્યા, એ બધું જ છે. લાખ એટલે 1 લાખ નહીં હો, 7 લાખ ડોલર, 1 મિલિયન એટલે 10 લાખ ડોલર. હા, 10 લાખ ડોલર એટલે 1 મિલિયન. આટલું બધું દાન આપવા છતાં તું ઓલા અમુક અમુક જગ્યાએ ડિબેટમાં બેસી બેસીને એમ કહેશ કે હું 99% વાપરું, આમ કરું ત્યાં. તું પબ્લિકની સામે અત્યાર સુધી હીરો જ બન્યો છું. ઘરેથી જ્યારે ગાડી લઈને નીકળ ને ત્યારે એમ કહેશ કે હું ઘરેથી ખાવા પીવાનું ગાડી નથી રાખતો, પણ કોસ કોદારીને પાવડો રાખું છું. હે, હવે ભાઈ નાના છોકરાને ખબર પડે ને 2009માં તો તારી પાસે ગાડી નહોતી. હું કામ લોકોના દિલ જીતવા માટે આટલું ખોટું બોલવું પડે કે 22,000 જનાવરોની મેં દફન વિધિ કરી. હવે ખાડો તો હરખો ખોદ, ખાડો તો ગોત ખોદ, ઓલું ડૂબાતું નહોતું બચારું, ખાડો તો હરખો ખોદ. ખાલી વિડીયો મૂકીને યુટ્યુબ પર પૈસા કમાવા માટે. અને ઈ તો તું 22,000 નો આંકડો કેતો હસું તો ગણો મિત્રો, આને જનાવરનો કેટલો ફાયદો ઉપાડ. તું 22,000 તો બતાય મને, 2200 બતાય હાલ, ખાલી 2200. કોસ કોદારીને પાવડો લઈને ઘરેથી નીકળું નહીં કે અત્યાર સુધીમાં મેં 22,000 જનાવરોની દફન વિધિ કરી. તો પબ્લિકે ગાંડી, ઓહો હા, તાલીઓ પાડે પાછી, વાહ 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 વાહ, શું વાહ વાહ વાહ, બેવકૂફો અભણો.
શું વાહ વાહ કરો છો બેવકૂફો? ભણેલા નથી, ગણેલા નથી, એટલી બુદ્ધિ નો હાલે? જે દિમાગ મારું ચાલે છે એ દિમાગ તમારું કેમ નહીં? 22,000 કોને કીધા ખબર છે? એટલા તો કદાચ કસાય નહીં કર્યા હોય કટિંગ. એટલા તે કટિંગ, એ તું કટિંગ કરતો તો, દફન વિધિ કરતો તો, શું કરતો તો? ગયા જન્મમાં કસાય હતો? 22,000 જનાવરોનો ઈ કે મેં દફન વિધિ કરી. હાલી જ છૂટો છું મારા બેટો. કદાચ 2200 બોયલો તોય માને. અને 2009માં તારી પાસે ગાડી નહોતી, તે કોઈ કોદારીને પાવડો મૂકતો તો ક્યાં?